ભગવાન રામ ને નાનપણ ભગવાન રામ ને અને અહિયાં ભગવાન ભલે વિનોદ લીલા છે બહુ ભોળપણ ની લીલા છે પણ એ ભોળપણ ની લીલામાંય ભગવાન કે છે મેં માખણ નથી ચોર્યું મેં માખણ નથી ખાધું અને હાલો નાના હોય તો થોડુંક ડિસ્કાઉન્ટ આપી દે કે ચલો બાળ લીલામાં ભગવાને કર્યો તો થોડુંક ડિસ્કાઉન્ટ આપી દો જતો કરો વાંધો નહીં ના એવું એ નહીં મોટા થયા એકદમ પ્રૌઢ ઉંમર ગીતા જેવું જ્ઞાન આપી દીધું વિચાર તો કરો નવનીત છે ગીતા તો નવનીત છે ને બધાય શાસ્ત્રોનું નવનીત છે ઉપનિષદો શ્રૃતિઓનું નવનીત ગીતા છે અર્ક છે તો સાતસો શ્લો ઉચ્ચ

અને યુધિષ્ઠિર જેવા યુધિષ્ઠિર જેવા ધર્મ રાજા પાસે ખોટું બોલાવડાવે અશ્વત્થામાં મર્યો હવે બોલો એ અસત્ય હે યા નહીં હા મેં બહુ છટક બધી રાખી પણ ઈ ભગવાન એ નોતી રાખી તો યુધિષ્ઠિર એ રાખી નરોવા કુંજરવા સો સત્ય બોલ કે જબ તક ધર્મ કી રક્ષા હોતી હૈ

અને દુનિયાભરના અન્યત્ર જેટલા ધર્મો છે એનો ફરક આ છે દુનિયામાં એ ધર્મ ગ્રંથ હોય પશ્ચિમના ત્રણ ધર્મો છે યહુદી ધર્મ સૌથી જૂનો યહુદી ધર્મ પછી ખ્રિસ્તી ધર્મ જે જીસસ થયા એ જન્મે યહુદી હતા પણ સુલીએ લટકાવ્યા અને પછી જે એનો શિષ્ય વર્ગ થયો એને પછી આખી ખ્રિસ્તી ધર્મ સ્થાપના કરી જીસસ પોતે તો હતા જે જે અંદર ધર્મ છે જીસસ સૌથી જૂનો પશ્ચિમના ત્રણ ધર્મોમાં ધર્મ ત્યાં સૌથી જૂનો એના પછી ખ્રિસ્તી ધર્મ અત્યારે બે હાજર ને પચીસ નું સાલ આવે ને ખ્રિસ્તી ધર્મ ને બે હજાર ને પચીસ વર્ષ થયા અને એના પછી છેલ્લે ઇસ્લામ ધર્મ આવ્યો ઈસ્લામને ચૌદસો પંદરસો વર્ષ ત્યાં જ એવું ઇતિહાસ કહે છે તો એ બધા ધર્મો છે ને દરેક ધર્મની પોત પોતાની કોઈ નું ધર્મ ગ્રંથ આ કોઈ નો આ કોઈ નો બધા ધર્મ ગ્રંથ છે આપણા ધર્મ ગ્રંથોમાં અને ત્યાંના ધર્મ ગ્રંથોમાં મૂળભૂત ફરક જ આ છે કે ત્યાંના ધર્મ ગ્રંથો આદેશની ભાષામાં લખાણા છે ટેન કમાન્ડમેન્ટ્સ આદેશની ભાષામાં લખાણા છે આમ આ દસ નિયમો છે એક બે ત્રણ ચાર પાંચ એમ કરીને દસ નિયમોની નિયમાવલી બનાવે અને પછી એમ કહે કે આ નિયમમાંથી એકેય નિયમ ભંગ થાય તો મૃત્યુદંડ હા ત્યાં નિયમ ભંગની એક જ સજા સીધું મૃત્યુદંડ આપણા ઋષિ ઋષિમુનિઓએ આપણા શાસ્ત્રકારોએ જે પણ ધર્મ ધર્મગ્રંથોની રચના કરી છે જે શાસ્ત્રોની રચના કરી છે એ બધાંયની અંદર દેશ કાળ સમય સંજોગો પરિસ્થિતિ સમાજ જીવન સમાજ જીવનના પ્રા પ્રાસંગિક રિલેવન્ટ મૂલ્યો આ બધાયને ધ્યાનમાં રાખીને આદર્શોને કેવી રીતે એની સાથે બાંધછોડ હોવી જોઈએ કેવી સાથે એની કેવા સંજોગોમાં ક્યાં છૂટછાટ મળવી જોઈએ આમ જડબે સલાક જળની જેમ ચોટી ન રહેવાનું હોય એ આપણા શાસ્ત્રકારોનો ઉપદેશ છે અને એટલા માટે જ મારા વાલા સ્વજનો એટલા માટે જ આપણા ધર્મ ગ્રંથોની અંદર જે આ લૌચિકતા છે ને જે આ ફ્લેક્સિબિલિટી છે એના કારણે જ સનાતન ધર્મ ઉપર આટલા આટલા હજાર છેલ્લા એક હજાર વર્ષોથી તો વિધર્મીઓનું આક્રમણ નિરંતર ચાલુ છે અગિયારમી સદીથી ચાલુ થયું હતું અને છેટ અંગ્રેજો સુધી ઓગણીસો એટલે કેટલા પૂરેપૂરા એક હજાર વર્ષ ત્યાં એક હજાર વર્ષ સુધી વિધર્મીઓ વિદેશીઓ આક્રાંતાઓ આવતા જાય પ્રહારો કરતા જાય મારગાટ કરતા જાય નરસંહાર કરતા જાય અને છતાં પણ આપણી સનાતન સંસ્કૃતિ આજે પણ વર્લ્ડ ઓલ્ડેસ્ટ કન્સિસ્ટન્ટલી સર્વાઈવિંગ સિવિલાઇઝેશન દુનિયાનું સૌથી જૂની સંસ્કૃતિ અને નિરંતર ચાલી રહેલી સંસ્કૃતિ કોઈ હોય તો આખી દુનિયામાં અત્યારે એકમાત્ર સનાતન ધર્મની આ સંસ્કૃતિ છે સુકામ સુકામ કારણ કે આપણા ધર્મ ગ્રંથો આપણને બહુ લવચિકતા આપી બહુ ફ્લેક્સિબિલિટી આપી આપણા ધર્મના મૂલ્યોને આપણા ધર્મના સિદ્ધાંતોને દેશ કાળ સમય સંજોગો અનુસાર એની વ્યાખ્યાઓ નિરંત એની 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 એને પરિભાષિત કરવા નવો સમય બદલાય તો એને નવી ભાષા પ્રમાણે નવા ઉદાહરણો આપીને નવી સમજ પ્રમાણે નવી પેઢી સુધી પહોંચે ફ્લેક્સિબિલિટી એક માત્ર સનાતન સંસ્કૃતિમાં છે બીજાના તમે એક શબ્દ પણ આમથી આમ બદલી ના શકાય લૌચિકતા ફ્લેક્સિબિલિટીના કારણે આપણે ટક્યા છે તો ભગવાન અમુક જગ્યાએ આપણા શાસ્ત્રોએ સત્ય એ છૂટછાટ ક્યાં હોય ફૂદડી આમ સાચું બોલવું એ સારામાં સારું સદગુણ છે સારામાં સારું મૂલ્ય છે પણ ફૂદડી ઓલા આપણે વીમાની પોલિસી લેવા જઈને તો વીમાના કાગળીમાં એજન્ટ સાઈન કરાવે ને વેપારી ના દુકાન માં જાય કે પચીસ હજાર નો વીમો છે મરશો તો પછી લાખ મળશે મરશો તો એટલા મળશે મરશો તો એટલા મળશે હોસ્પિટલ માં દાખલ થાવ તો એટલા મળશે હોય ને એટલે બધુંય તમને સમજાવે આમ થાવ તો આમ થાય ને આમ એક્સિડન્ટ થી મરશો તો વધારે મળશે હા એમાં એવું હોય એક્સિડન્ટ થી મરો તો વધારે મળે આ તે બધુંય તમને સમજાવે પણ જેદી દી ટાણું આવે ને જે હાચે આપણે હોસ્પિટલમાં ભરતી થયા હોય ને તો એમ થાય કે નાના હોસ્પિટલનો આઠ લાખ નો ખર્ચો આવ્યો છે આપણને તો વાંધો નથી વીમો પાકશે અને આપણે વીમાની ઓફિસમાં જઈએ ને કે મારે તો આ જો હોસ્પિટલનું આઠ લાખ નું બિલ આવ્યું છે વીમો પકવો ચેક આપો એટલે એ વીમા વાળો સાહેબ એમ કે પણ તમે અહીંયા ફૂદડીમાં તો વાંચો આમ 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 હશે ને તો જ આઠ લાખ મળશે તમારી અત્યારનો જે છે ને એ આમ આમ કવર થાય એમ નથી એ ફૂદડી ફૂદડી બહુ મહત્વની હોય અસત્ય બોલવાની છૂટ છે પણ ફૂદડી ફૂદડી શું છે શરતે લાગુ ટર્મ્સ એન્ડ કન્ડિશન્સ અપ્લાય શરત શું કે અસત્ય બોલવાથી કોઈના પ્રાણ ખોટું બોલવાથી કોઈનો જીવ બચી જતો હોય ખોટું બોલવાથી ધર્મની રક્ષા થતી હોય તો અસત્ય બોલવું ધર્મ છે અને ત્રીજું સંબંધો સાચવવા સંબંધ ની અંદર પ્રેમ સાચવવા હામે વાળાની લાગણી ને ક્યાંય ઠેસ ના પહોંચે એના માટે ક્યાંક નાનું મોટું અસત્ય બોલવું પડે તો એ ધર્મ છે